ઓ ખાલી કૂવો કેવું ફૂટી ગયું? આજે હારે ખરપી છે.
ઓલા ઓય
એટલે ઓલા ઢોઢિયા વાળાને મેં કીધું તો દાયરી ખરાબ છે, દાયરી ખરપી કે નહીં?
નહીં કરબી આને તો.
એટલે આ દાયર નહીં માજે ખરપી,
યા ઓય
દાયર તો પાછી ઉણે એટલે હારી નથી,
ઓય પણ પાણી નથી મળ્યું પૂરતું.
ઉણે એટલે તરસી રાડ કરે રે.
ઓય
પોર તો એટલે કપાસ કર્યો તો બાજુ આપણે તો કોઈ છો નતો.
હા
રાજે રાજે આખો બાજુવાળાનો કપાસ આપણે આખી રાજ બાજુવાળાનો કપાસ વેણીને આપણે એસી મણ કીધો તો આપણે તો ત્રીસ મણ નો હતો, પચાસ મણ કીધું. આપણે આખી રાજ વેણી આપણે ધોળું રૂ સારો દેખાય.
હા
એટલે અહીંયા હું તો એડા કર્યા માજે બાજુવાળા.
ઓય હા
એટલે હું શું કહું, હા ઓલા પોણે વાળાને ફોન કરવો હતો કે પોણે પાવત ને જાહેર માજી તરહે રાઈડ કરે હરી.
કરશે ઓલો ભરે રે ભાઈ.
એટલે પોણે વાળા બાજુવાળા ખેતરમાં છે. હા પોણે વાળા એટલે તમે પોણે કેમ નહીં હાલતા? મારે રાઈડ ઉકળાય નહીં કેમ?
પાણી નહીં મળે.
કેમ એમ
પાણી તમે બગાડો ઘણો.
પોણે ક્યાં બગાડો? અમે તો પોણે મેલા.
પાણી નહીં હાલે.
ના ના પોણે અમારે તો બીજે ક્યાંથી લાવવા અમે?
એ ગમે તે કરો તમારે.
ના ના અમારે પોણે જોઈશે.
વિષય
હવે આ બાજુ એટલે આટલો અમે દારી બાવા ઉડી બાવા પર.
ના મળે પાણી, તમે બગાડો ઘણો.
ના ના ચા બગાડા એટલે બગાડા. હા
ના
બગાડો છો, પાણી નહીં મળે.
અમે ખાલી ખેતરમાં મિલીને દાતા રહો.
ના ના, નહીં મળે. તમે પોર મારા કપાસ ચોરી ગયા હતા.
જો કપાસ ધોજો તો અમે
તો
ઓય
એટલે તમે અમને અમદા સુર સાબિત કર્યા ને કે અમે જો કપાસ ધોજો તો
હા
તમે જ ચોર્યો તો.
રેડી. અમે જો સૂર્યો તો હે
હા અમે ક્યાં કર્યું કર્યું
પાણી નહીં મળે, તમે બગાડો ઘણું.
પોણી તો ની બગાડા ને હવાઈ આ બાજુ
ના, પાણી ના મળે.
શું કરશે તો એટલે હવે
અહીંયા ના આપણે બાગુભાઈ શું
હેડો
નહીં નહીં મળે.
શું કરશે?
યા ભત્રીજા, હવે બાજુ આણો તો પૂણી નો તો ના પાડ્યું ના પાડ્યું, આપણો તો અલ્યા ખોટા ખોટા સુર સાબિત કર્યા
હા હા એટલે હોય આપણે ચોરી કરી હતી.
કરી પણ એમ કેવરાય નહીં.
હા
તો હેડી બચારો ના હોય ને તો કૂવો ચોક ગોતો સારો હોય તો હેડ
હોય આપણે ગામમાં બે ત્રણ તો કુવા રહીએ જેટલા વડ.
હેડો. સારી છે પણ મારા બેટાને બળી ના લાય એટલે આ તો પૂણે મેલવું પડશે કે ના ના હોય ને તો ચોક કૂવો ગોતો સારો
એટલે હોય હોય તો જુગાડ કરવો હોય
બોધવા જઈએ ને કે આ તો ગાય આવી ને તો લોથા મારશે મારા બેટા.
કરવું પડશે.
ઓ પાસે વીરે પોર ના એમ કરવું પડશે.
હું હા
એ છે ને ત્યાં શેઠે આર્યું છે આ બાયણું આટલું.
હા એટલે હોય
આ બાયણામાં નેહર્યા તો નેહર્યા બાકી ફસાઈ ગયા. હટ નહીં
પાવળી હલવાયા ને તો અરે પાવળિયા
નહીં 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 કૂતરા એટલે ગલડી છે મારી માની શું કરું?
હલવાયા છે બસ.
લે હટ ને હેટ, ઓય મારો હારું થાય છે.
હા હા.
મારે મારે જોવાના હોય તો કૂતરાને તેમને હરવાન થાય છે બાપ લીયા.
એટલે ઓય હેડો, ફટાફટ નીકળો.
હે ઓ બાપા રે, પાવલી હલવાય હેડ.
હેડો. ના ના, આ કોઈ કોને ગુવો કર્યો?
ટોચી છે કૂવો. અલ્યા, તારો બા કૂવો છે, ડફોળ પડાય ને આપણો નકા જતો રહીશ.
આ કુવો છે ઓય.
તારો ભા આમાં કોઈ આત્મા બાત્મા નહીં ને મારા બેટાને.
શી ખબર.
ના હોય તો હવે આ કૂવાનો માલિક ગોત હેડો.
હેડો.
ચો આવશે? ના હોય તો
એટલે એ એટલે ચાલુ થતી નહીં બારે ચાલુ થઈ કે
ના રે ના.
નહીં થઈ તો ઉભો એટલે હવે ખોલવું પડશે.
ના.
એટલે લાઈટ થઈ કે નહીં?
ના.
એટલે હે એડેટ ચમ કરે એટલે તું લાઈટ બીજું હોય મળીશ પડો મું સોટી ચેક કરવા દે મોય. એટલે એ કચરો ભરે પીડે છે એકલો. હવે
ઓય
એટલે લાઈટ એ નથી મોય તો સારું થાય એટલે.
લ્યા આજે ઓ ભાઈ,
આગો આગો. ઓ ભાઈ,
હા,
બારી આવો, બારી
બારે બારે.
એટલે લાઈટ હમી કરો.
બારી તો આવો.
એ પણ મારે તો આવો.
ઓળે ફીટ કરી નાખું.
લ્યા ઓમ
એટલે મોટર ઉપરથી, મોટર મોટર ઉપરથી.
હેડો ને.
શું કામ છે?
લ્યા, તમે તો મોનતાય નથી, નોમ આવો લેબડે જોઈએ.
એ આવરા.
શું કામ છે ભાઈ?
લ્યા, હું શું કહેતો હતો, કોઈ કૂવો વેચવાનો હતો તમારે?
હા,
મારે
હોય
વેચવાનો એમ?
હોય
હોય મોટર શીખવી થવાની છે.
કેટલા નહીં, કેટલાનું?
કઈ ગયો પચાસ હજાર બધું થી
હા, પચાસ હજાર મત ના
તાર લાઈટ છે ને, તમારે લાઈટ કોમ આવશે.
પચીસ હજારમાં હાલવાનો હોય તો બોલો.
હા હોય તો બોલો.
એટલે નહીં પાલવે. દો દો કૂવો છે, તમારે લાઈટ છે, કોમ આવશે
પાલો છે, પાલો. અમાર આ અમારે ગરીબ માણસ છે અને કરીએ
તો લઈ લો પચાસ.
પચીસ હજાર રડે,
તો લે પચીસ હજાર બસ.
પચીસ હજાર રડે.
હે જો તમે બધું લાઈટ છે આખો તમારે કોમ બધું આવશે.
હા, રેડે રેડે રેડે
અમારે ગેરંટી નહીં બગડે કે ગોણ ગણ તો રે.
રેડે રેડે.
ખાલી કૂવો જ રહેશે,
કૂવો હોય ખાલી કૂવો.
કોને?
ખાલી કૂવો ખાલી,
હા, ઈ કોઈ
હા, આ કૂવો.
બીજું કોઈ નહીં.
ના ના, કૂવો મારે અમારે બીજું કોઈ નથી જોતું.
તો પચીસ હજાર હાલ ને, એટલે અમે મારા કોમ થઈ જાય, તમારો કોમ થઈ જાય.
હા હા, રેડી.
અમને મૂલ્ય પાઈ કે તો લ્યા
સવારે તમારે પૈસા આલવાના રેડે ને?
હેડી
સવારે હાલ છે ને આજ દિન કૂવો મારો રેડે રેડે
સારું. તમારો.
તો સારું.
તો સારું લ્યો તા.
સારું સારું.
અમે તો
હવે તમારે પૈસા હાલ છે ને ટેન્શન બાદ મત લઈજો.
હટાવ દો મારા મારે એટલે ચા ખોટ ને બધું લેવા જવાનું.
એ તો વધો નહીં, મારે એ મારે એ શોખન બચારો ગરીબ છે. હેડો
હેડો.
હા, ખાલી કુવા મોજે મોજે છે એમ ને, પોણી તો મારું છે ને, મોજ તો મારે કરવાની મોજ. હા, ઓ મોજ તું ના કરો. મારું પિસ્તાળીસ હજાર લેવાના છે, મારું કામ થઈ જાય છે.
એના છે.
પોણીનું ભાડું હું લઈશ વીસ હજાર, પોણીનું અલગ. હા, એ તો એકલો કુવો લઈ ગયા છે ને, કોઈ વાંધો નહીં.
હા
લે તારે હવે તો ખરી.
હા,
ઓલા ભાઈએ શું કીધું તું?
ખાલી કૂવો.
ખાલી કૂ.
હા,
મારા પાસે એક આઈડિયા છે ભાઈ.
ધડે પાછો દબા
હાલ નહીં એટલે સમય આ બાજુ તું હાલ તો હેડે આપણે ક્ષેત્રે.
એવું છે એમ ને. હેડ.
લે રાહુલિયા, મારે એ મારે એ શોખન તો તો આપણે તો ગલીઓ ગલીઓ મળે છે ને આગળ હેડ તું કૂતરા અંદર.
હા, શી ખબર આપણે શું પાપ કર્યા છે?
મને લાગે તારે કૂતરું છે. ઈ તો અમે દે રાઈ, પણ તમે તો કૂતરું હતા. મારે એ મારે એ શોખન હલવાયા એટલે પછી હું તો નહીં ને હારી. આ બાપા, હમણાં તો હું મરો. એટલે જોઈને તો આપણે ગલીઓમાં નહીં રહ્યા, પણ શોર્ટકટ પૂછો.
હોય
આ ખુલે આપણા ક્ષેત્રમાં તો આમ રાઈશ.
હેડો.
લ્યા ચમ તે આ લ્યા બનાવી છે ધોપ લઈ.
તો શું ભોડના ગાય બધું આવતું હતું.
લ્યા ખુલે હેડ હેડ ધોપ લઈ.
હેડો
ધોપ લઈ માજી હારી પ્રકારની. ઓહો, આનંદ આનંદ થઈ ગયો મારી માને શોખન ક્ષેત્રમાં આવી આપણા.
હેડો. આ બે ઓય બે હતા. હવે આગળ જો લાગી.
નેહરી નેહરી બાપા, હું તો થાજો બે.
હેડો બે હતા.
આ આળો બીજો કાઢતો રે. આ એડો માજ્યો કેટલો ઊંડો હતો હશે લે.
શી ખબર
પાટોડો માજે ને હારા
દેખો.
ભીત ચેટલી ભીત દૂધ ભીત.
આ દેખો.
એટલે ભેંજો હમણાં તો હાવ નેડી ગયા તો લાડુઓ વાળા એવી રીતે.
તો ધોન જેમ તરસા થતા છે?
હે,
તો જેમ ધોન તરસા થતા છે?
એ તો મને નહીં ખબર, તું તો પૂછતો
હું હા
ના હોય ને. હું તને આમથી જાદુ ઉતાડો રે.
હા હા
આજુ પોંદડું પોંદડા મેં ઢેકુડી નો છે.
હા.
હવે આને ઓય આપણે ફટ દિન છોડે ને તો ફટ ફૂટી ને.
અરે
કેવું ફૂટી?
હા હારી.
આવું ફૂટે તાણ. આ તો હજી દોણા દોણા તરીકે હે યાર. આ તો મારા બધા આ મારી
હવે
શું આવ્યું મારી એ માની શું?
ઓહો, ટુકડો લ્યા. હા, ટુકડો
છોકરો.
અમે તો ભેંદુ હતા, તમે યાર હાવ અમને બિયાડવાના હોય.
લ્યા.
હા,
મેં કીધું ક્યાં બેઠા છે લ્યા?
તમને ખબર તો છે છેતર અમારું છે.
અરે ઓમ ઓમ પકડવાનો કોઈ, ઓમ પકડવાનો હોય.
એ આ શું પાયું છે
એ એડા
એમ?
તમે એડા કર્યા હોત તો અમારો મેળો જબર થઈ ગયો.
એટલે એટલે તો અમારે તો
રાતો રાત બધા ઉપાડ. તમે શું કર્યું? હું
આ શું આ
ઓમ શું આ મગ છે, મગ.
આ મગ છે એમ ને? આ તો અમે કાલે ભાડ્યું જ ને મગ ને કોઈ આઈડા. અમે એકલે પાંચ જીરું ને બાજરી.
ધીરુજી ફળમાં પીએ.
જીરું જીરું પીએ શિયાળામાં.
હા,
પછી શું કહેવાય તો
એમાં શું ખબર? એ તને ખબર.
આમાં શું તને ખબર?
અલ્યા કૂવો
શું ખબર?
કુવો તો અમારા જ છે તો.
કઈ અલી લાઈટ ને ઓલું મોટર ને
હો હો, પણ આપણે રાચો તો ખરી સવારના પૈસા હાલશે રાત.
આલદાડા પિસ્તાળીસ હજાર આલદાડા પિસ્તાળીસ હજાર પિસ્તાળીસ હજાર શું હે બોલો છે શું?
હે હે વીસ હજાર છે ને
પોણી ના એલો કૂવો મોજ્યો છે ને, પોણી તો મોજ્યું છે હોય.
એમ? અમારે તો ભાઈ પોણી નથી દૂધું. અમારે તો તમે પોણી ખાલી કરતા પરું દૂધી ને અમે તો
નકા અમે ચાલીસ ચાલીસ દંડ
અમે તો અમે તો ચાલીસ હજાર લઈશ ભાઈ ભાડું.
ચલો દંડ લીધો ચાલીસ હજાર.
બે કલાકમાં પોણી ખાલી કરતા પરું ને અમે તમે વીસ હજાર લ્યો છો ને, અમે ભાઈ ચાલીસ હજાર મહિને લઈશ. રડે રડે.
હોય.
એટલે એ મુજ્યોનું શેકડું ફીટ કરતો, હવે મારું શેકડું ફીટ કરે છે.
હવે કોક કરવું પડશે.
હવે કોઈ કરવું પડશે અલ્યા.
હો, એમ કર્યું હોત કે આપણે કૂવો નથી વેચવું એટલે કે
હા ઓય કુએ હેડે ક્યાં કુએ બેસવા જ નથી ને. મોટર આપણે, લાઈટ આપણે, હેડે એ
હમ
હા,
બેસવા જ નથી
અમારે કૂવો નથી અમે લીધો ને
શું
કુવો
હવે.
ના ભાઈ, તો અમારો કૂવો છે ભાઈ.
હવે અમારે થઈ ગયો. હવે શું કહો તમે?
તો હજી પછી તમે પૈસા આવી ગયા લ્યા.
કેમ કે અમે હા તો પણ અમે ક્યાં ના પાડો, અમે હોદે હાલશે ને સવારના.
કુવો
તમને મળી જશે પૈસા.
હા,
આ આ કરે બધું
અમારે તો ભાઈ તમે પોણે ખાલી કરી દો ને પૂરું.
ખાલી તો કરશો હું મારી માની સગન હું તો ખાલી જ ના થાય લ્યા.
એક મારા પાસે આઈડિયા છે કે અમાર પાસે અમારે નથી પૈસા દીધા ને તમારે નથી દીધા.
શું
અહીં પેલા આપણે પચીસ હજાર લઈ સારા ને આપણે છૂટા.
તું પૂછ પચીસ હજાર હાલ દો.
હા.
હા.
પોણી તમારું. રેડી.
રેડી તો ને અમે તો પછી હવે નહીં હાલો, અમે તો હવે વીસ હાલ છે.
હોય.
હાલ દો.
વીસ હજાર હાલ છે રેડી.
હા, રેડી.
હા.
પાંચ હજાર દંડ ને હવે
પાંચ હજાર.
અમાર પચીસ હજાર જ રૂવે.
પાંચ હજાર દંડ ભાઈ તમે કેમ આવવાના કહેવાયા?
હા.
વીસ હજાર જ ઉતાર હોય તો ને કાંઈ એ અમે કાપી નાખશો ભાઈ પોણીના દંડમાં.
ભાઈ, એક રૂપિયો નહીં આલો ભાઈ.
હોય ને આવું તો અમારે હા અમારે ભેળું કર્યું, કોઈ ભેળું કરતા નહીં.
હા,
આ તો અમે થોડા બુદ્ધિવાળા હતા ને એટલે અમને ખબર પડી ગઈ. તમે તાર કીધું
પચીસ હજાર હાલ દો પૈસા.
એ હારું.
એ વીસ હજાર હાલ છે હો.
હા,
હો.
મિત્રો સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને અમારા વિડીયો આગળ ને આગળ મૂકતા રહેજો એટલે બધાને ખબર પડે કે આ વિડીયો બનાવે.
લાઈક કરજો, શેર કરજો,
હેલો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.